રાજ્ય સરકાર દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા ફાયર વિભાગની ટીમને આધુનિક સાધનોની ફાળવણી કરવામાં આવી છે, જેને લઈ એક એક્ઝિબિશનનું આયોજન કરાયું. કુદરતી હોનારત, અકસ્માત, આગ લાગવા જેવી ઘટનાઓ કે ફસાયેલા લોકોને બચાવવામાં ઉપયોગી થઈ શકે તેવા અઢી કરોડના આધુનિક સાધનોની સરકાર દ્વારા ફાળવણી કરવામાં આવી છે. તેનો ઉપયોગ કેવી રીતે થાય છે તે અંગે લોકોને અવગત કરવામાં આવ્યા હતા. જો કોઈ તળાવ કે નદીમાં ડૂબી ગયો હોય તે આધુનિક કેમેરાની મદદથી સરળતાથી શોધી શકાય છે. આ સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રૂપિયા પાંચ લાખના સાધનની ફાળવણી કરવામાં આવી છે.
ફાળવણી કરવામાં આવી છે, શું ફાયદો થાય છે આ સાધનથી?
મોડાસા નગરપાલિકાના Gujarat State Fire Prevention Service તરફથી અંદાજિત બે કરોડની એક રેસ્ક્યુ ગાડી ફાળવવામાં આવેલ, જેની અંદર કોઈપણ અકસ્માતો જે સર્જાતા હોય, કુદરતી ભારે વરસાદનું હોય કે કોઈ ફાયરનો બનાવ બનતો હોય, કોઈપણ ગોઝારા અકસ્માતો થતા, તો જેની અંદર જે કંઈ જરૂરિયાત પડતી હોય સાધનોની, તો એ તમામ સાધનો એ ટુ ઝેડ ટાઈપના સાધનો જે સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલા છે, કે જેની અંદર કુવાડેથી માંડીને મોટામાં મોટી કટરથી માંડીને ફાયર પ્રિવેન્ટિવના તમામ સાધનો રેસ્ક્યુ વાનની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે. થોડા ટૂંક સમય પહેલાં જ માન્ય કલેક્ટર સાહેબશ્રી દ્વારા પણ અંદાજિત પચાસેક લાખના સાધનો જીએસડીએમએ તરફથી મોડાસા નગરપાલિકાને ફાળવવામાં આવેલ છે, કે જે અરવલ્લી જિલ્લાની અંદર કોઈપણ આવા કુદરતી અકસ્માતો બનતા હોય જેની અંદર નગરપાલિકાની જે ફાયરની ટીમ ખરી એને કોલ મળતા હોય છે, તો તાત્કાલિક ટીમ ઘટના સ્થળે જઈને તાગ મેળવી પરિસ્થિતિ કાબુ લાવવા માટે અને મનુષ્ય જીવ વધુમાં વધુ બચે એવા નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે. સરકારશ્રી દ્વારા જે સાધનો ફાળવવામાં આવેલ છે તેની ટ્રેનિંગ પણ અમારા જે ફાયરના કર્મચારીઓ છે તેમને સમયાંતરે આપવામાં આવતી હોય છે, જેના કારણે અદ્યતન જે ટેકનોલોજીના કારણે માનવ જાતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે.
નમસ્તે. આજ રોજ મોડાસા નગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશનના નિમિત્તે જે ઓપનિંગ કર્યું, એના નિમિત્તે જે સરકાર તરફથી જે સાધનો મળ્યા છે એનું એક એક્ઝિબિશન રાખ્યું હતું અહીંયા ઓધારી તળાવ ખાતે, જેની અંદર સરકાર તરફથી અઢી કરોડથી ઉપરની રકમના સાધનો અહીં મળે છે અને અહીંયા કલેક્ટરશ્રી તરફથી સાડા ચાર પાંચ લાખની આસપાસના સાધનો અહીંયા મળ્યા છે. એનું એક્ઝિબિશન અહીંયા રાખ્યું હતું કે જેનાથી અરવલ્લી જિલ્લાની જનતાને ખબર પડે કે ભાઈ કયા સાધનો ક્યાં યુઝ કરવા, જેના જેનામાં બોટ, પછી એક ટેન્ટ છે, પછી આપણે રસ્સી છે, રબર બોટ છે અને અલગ અલગ કટર છે, એવી અલગ અલગ વસ્તુઓ જે અહીંયા બતાવવામાં આવી છે. જે ફાયરને લગતી તમામ સાધનો સામગ્રીઓ મોડાસા અરવલ્લી ખાતે તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ છે. એનું એક્ઝિબિશન અહીંયા રાખ્યું હતું અને ખૂબ સુંદર રીતે ફાયર ટીમ દ્વારા અહીંયા કરવામાં આવ્યું હતું.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.